જાઓ, ગરબા ગાશે, એક સોનાની વીંટી, એક જોડી કપડા, બાકી બહેનોને યોગ્ય ઇનામ મળી રહેશે.
હે ને?
હા.
તો તો વાંધો નહીં, તો આવશે, કઈ આવું.
હે ફૂલનો ગજરો ને ગજરામાં મોતી, ફૂલનો ગજરો ને ગજરામાં મોતી, મારા બાપાએ મારા ગોમડામાં નાખી. ફૂલનો ગજરો ગજરામાં મોતી, ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા બાપાએ મને ગોમડામાં નાખી. હગું કર્યું પણ ખબર નહોતી, હગું કર્યું પણ ખબર નહોતી, મારા બાપાએ મારા ગોમડામાં નાખ્યું. હગું કર્યું તો મને ખબર નહોતી, મારા બાપાએ મને ગોમડામાં નાખ્યું. મને ગોમડામાં નાખી, મને ગોમડામાં નાખી. ફૂલનો ગજરો ને ગજરામાં મોતી, મારા બાપાએ મને ગોમડામાં નાખી.
એ ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા બાપાએ મને બાવળમાં હી ગોતી.
અરે મારી માં, એમ નહીં. અરે ફૂલનો ગજરો ને ગજરામાં મોતી, મારા બાપાએ મને ગામડામાં નાખી.
મારા બાપાએ મને બાવળમાં હી ગોતી ને ઈ ની ઠોકી.
એ બારમાં હું લેવા ગઈ હતી?
વાપર લાકડા લેવા જઈ હતી. એમાં મને ત્યાં આગળ બાવળનો કાંટો વાગ્યો.
હા?
તો હું તો બેભાન થઈને ત્યાં ત્યાં પડી ગઈ.
પછી
પછી 3 કલાક થયા એટલે મારા બાપાની ચિંતા થઈ કે આ છોરી 3 કલાકથી જઈ છે, ચમ હજુ આવી નહીં?
થઈ હા,
ધોકો લીધો ઘરે હી મારા બાપાએ અને ગોતતો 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 આવ્યો ઠેઠ હોગડામાં શ્યામમાં આવ્યો તો હું તો
પછી હા, એવું ના આવડે તો એમ બોલ, નમસ્તે.
એ તે
બેહી જાઓ આઈમાં, બેહી જાઓ. દીવાન કાકા, કોઈ દિવસ નહીં અને આજે મારી ગલીમાં ભૂલા પડ્યા એનું કારણ
મહાકાળી માની જાતર live, કિરાણા ગામ.
શું?
કે અમારા મહારાજાએ કહેવડાય છે કે અહીંયા ગરબા બંધ કરો અને અમારા રાજમહેલમાં પધારો. જ્યાં આગળ જે સુંદર ગરબા ગાશે એના 1101 રૂપિયા ઇનામ, એક સોનાની વીંટી અને એક જોડ જરિયન કપડાં મળશે.
હા, ભાઈ ભાઈ, વાહ. અલી એ તે કઈ સાંભળ્યું?
હવારના પોરમાં જ વાપર્યું.
શું સાંભળ્યું?
તને ખબર નહીં?
શું?
શિવરાતના દાડે જ્યારે મહાસુદ શિવરાત આવી ને, એટલે જુનાગઢની અંદર
હા, શિવરાત, હા હા,
જ્યારે રાતે નાગા બાવાની સવારી નાખી, હો જેવા નાગા બાવા, હોએ હો નાગા બાવાના ખિસ્સા કપાઈ ગયા.
હા, ઓહો, એ મારી માં નાગા બાવાને ખિસ્સું ન હોય. જોઈને બોલાવું છે દીવાન કાકા, આવો દીવાન કાકા.
કેમ છો વાન કાકા?
પણ આ આયા.
આપણાને આમંત્રણ દેવા માટે આવ્યા છે.
શેનું?
જે અહીંયા ગરબા બંધ કરી અને ગિરેન ચોકમાં ગરબા ગાવા માટે જવાનું.
હું નહીં આપવાની બા.
એમ
હું કોઈ દાડો મફત કરતા ગાતી જ નહીં.
આપણે મફત નથી ગાવાના, મહારાજા ઇનામ પણ રાખ્યા છે.
તારે
જે બેન સારા ગરબા ગાશે એમને મહારાજા તરફથી એક જોડ દરિયાની કપડા, એક એક સોનાની અંગૂઠી.
ઓહો, મારે શું કરવી લંગોટી? જોજે કેવી વાત કરે છે, લંગોટી શું કરવી?
શું? અરે અંગૂઠી વેટી કહું છું,
આમ દેશી ભાષા બોલો ને એથી.
અને 500 નો એક રોકડો.
જો સાંભળો, આ રાજા બાપાએ કેવા ઇનામ બહાર પાડ્યા.
મહારાજાએ
હા, એક એક જો લુગડા આલે, એક એક રેતી આલે, અને આ બધી સોડિયાના પાસે ઉપર એક એક છોકરો આલે ને.
અરે મારી માં છોકરો નહીં, 501 રૂપિયો રોકડો આલે એમ.
હું આપવાની
આને લાવવાની
આ ડોમચન ના લાવતા.
તરત ના પાડે.
એ જવાન, હજુ ખબર નહીં હું કેવા ગરબા ગાઉં.
જીવન કાકા, આ તમને ગાડી લાગે છે ને, પણ એ ગાડી નથી. અરે ગાંધીનગર, સુરત, વાપી, વલસાડ મોટા મોટા પ્રોગ્રામ કરે છે.
હવે આ બધી ખબર છે મારી માયાના, પણ કોઈ બોલતું નહીં.
એવું છે?
ઓવે જો આસો મહિનાની નવરાત્રી આવે ને એટલે હારી હારી જગ્યાએ હું ગાવા માટે જઉં.
એક ઝલક બતાવો.
કેવી કેવી જગ્યાએ? સુરત, ભરૂચ, વલસાડ, પછી વાપી, આવા મોટા મોટા શહેરમાં નવરાત્રી મોટા મોટા પ્રોગ્રામ કરું.
ઓય, પ્રોગ્રામ બોલ પ્રોગ્રામ.
હા, જો અંતર ખબર છે, હું હવે જઈ હતી મુંબઈ.
બોમ્બે.
મુંબઈ જઈ હતી અને ત્યાં આગળ સ્ટેજ ઊંચું, લગભગ આ ભાઈ ઉભા ને, હા આ ભાઈ ઉભા એટલું તો મોટું સ્ટેજ બનાવેલું. હવે 20 તો પગથિયા ચડવાના.
20 પગથિયા.
હવે ગુજરાતમાં હું એકલી ગાવા માટે મુંબઈ ગયેલી અને મારે પગે તકલીફ, મારે પગે તકલીફ, કહું 20 પગથિયા મારે ચડવા કઈ રીતે?
ઓ
મેં તો પહેલા પગથિયે માતાજીનું નામ લઈને પગ મૂક્યો અને પછી ચડવાનું ચાલુ કર્યું.
બરોબર, એક્શન બતાવ.
કથા ચડી ગઈ તો. અને જેવું માયક લઈને હાથમાં ગાવાનું ચાલુ કર્યું, મારી બા ઓલી લઈને મારો હાથ પકડે આમ તો આમ નાખી દીધી.
ચમ?
ઓલી મુંબઈની ગાયક લઈને રામુ મંગળ,
રાનુ મંડળ.
હા એ નાનું મંડળ. અરે મારું અપમાન.